પ્રવીણ વિઠલાણી, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ, નગરપાલિકા કેશોદ. આથી સર્વે નાગરિકોને જાણ કરવાની કે કેશોદ શહેરની અંદરથી અક્ષયગઢ ત્રાંગડસા પીર થઈ અને અજાબ જતો જે રસ્તો છે ત્યાં પુલનું કામ ચાલુ હોય, જેથી મોટા વાહનો માટે ડાયવર્ઝન કરેલ હોય અને મોટા વાહનો છે એ એરપોર્ટ રોડ ઉપર થઈ અને એરપોર્ટ રોડથી કોર્ટ પાસે થઈ બડોદર ફાગડી રોડ ઉપર જઈ અને ત્યાંથી અક્ષયગઢ રોડ ઉપર જઈ અને અજાબ મેંદરડા બાજુ જઈ શકશે, જેથી મોટા વાહનો ત્યાંથી પસાર નહીં થઈ શકે પુલનું કામ શરૂ હોવાથી. નાના જે વ્હીકલ છે, ટુ વ્હીલર, એ ટુ વ્હીલર માટે ત્યાં જ પુલની બાજુમાં જ ડાયવર્ઝન આપેલ છે. ત્યાંથી નાના વાહનો છે એ સરળતાથી પસાર થઈ શકશે. મોટા વાહનો માટે થઈને ડાયવર્ઝન આપેલ છે. કોર્ટ પાસે થઈ અને મોટા વાહનોએ પસાર થવાનું રહેશે. પુલ નિર્માણનું કામ જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી આ વ્યવસ્થાની અંદર સહકાર આપવા તમામ નાગરિકોને કેશોદ નગરપાલિકા તરફથી અનુરોધ કરવામાં આવે છે.